સુરેન્દ્રનગર જીલ્લાના પાટડી તાલુકામાં 11મો સમૂહ લગ્નોત્સવ યોજાયો. શ્રી જય વેલનાથ યુવક પ્રગતિ મંડળ પાટડી તથા તાલુકા ક્ષત્રિય ઠાકોર સેના ઠાકોર સમાજ આયોજિત 11મા સમૂહ લગ્નોત્સવમાં 19 દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. એમાં સુરેન્દ્રનગર લોકસભા સાંસદ ચંદુભાઈ શિહોરા એ ઠાકોર સમાજ માટે વિદ્યા સંકુલ બનાવવા માટે હું તમારી સાથે છું, તમારે જે પણ જરૂર પડે તેમાં તમારી સાથે છું અને આપણી સમાજની દીકરીઓ દીકરા ખૂબ ભણાવો અને જ્યાં મારી જરૂર પડે ત્યાં મને યાદ કરો, હું સમાજ સાથે છું. Kamleshbhai Thakor, PI Rajkot city, Gopalbhai MBBS doctor Patdi, GKTS અને કડી રિક્ષા એસોસિએશન પ્રમુખ રમેશજી ઠાકોર અને ગણપતજી ઠાકોર, શ્રી ભાવેશ બાપુ ઉદાસી આશ્રમ પાટડી, ભગવાનદાસ બાપુ, પરમ પૂજ્ય મહંત શ્રી ગિરધરદાસજી બાપુ, દશરથપુરી બાપુ આશીર્વચન પાઠવ્યા. શ્રી જય વેલનાથ યુવક મંડળ પ્રમુખ ચુડાભાઈ ગોગી, અધ્યક્ષ ગંગારામભાઈ ઠાકોર, ઉપપ્રમુખ સૂર્યકાંતભાઈ ઠાકોર, ઉપપ્રમુખ નિલેશભાઈ, જીકેટીડી એસ પાટડી તાલુકા પ્રમુખ નાગજીભાઈ ઠાકોર, મંત્રી સતીશભાઈ, સહમંત્રી નવધણભાઈ.